હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
Dhoran 6માં samajik vigyanમાં આઈડિયલની સ્વાધ્યાય પોથીમાં આપણે પહેલો પાઠ ચાલો ઇતિહાસ જાણીએ તેને આપણે સોલ્વ કરશું, જેના દરેકના જવાબ આપણે આપેલા છે, જેથી કરીને તમારે સ્વાધ્યાય પોથીમાં પૂરું હોય તો ફાવે એટલા માટે. ચાલો, તો પહેલો પ્રશ્ન છે વિકલ્પો. સૌથી પહેલો પ્રશ્ન છે કે પ્રાચીન સમયમાં માનવી શેના પર લખાણ કરતો હતો? તો એનો જવાબ આવશે વૃક્ષની આંતરછાલ. પછી બીજો પ્રશ્ન, ઘણા અભિલેખ ખાલી જગ્યા પર મળી આવે છે? તો એનો જે જવાબ આવશે સી, ધાતુ. પછી ત્રીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? તો એનો જવાબ આવશે અભિલેખો. પછી ચોથો પ્રશ્ન, ગુજરાતમાં સમ્રાટ અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? તો એનો જવાબ આવશે જુનાગઢ. પછી પાંચમો પ્રશ્ન, તામ્રપત્રો ગુજરાતમાં કઈ જગ્યાએ જોવા મળતા નથી? તો એનો જવાબ આવશે ડી, ગુજરાત વિદ્યાપીઠ લાઇબ્રેરી, અમદાવાદ. પછી છઠ્ઠો પ્રશ્ન, આપેલ પૈકી કયા રાજ્યમાંથી તામ્રપત્રો મોટી સંખ્યામાં મળી આવ્યા છે? તો એનો જવાબ આવશે એ, ગુજરાત. પછી સાતમો પ્રશ્ન, નીચેના પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? તો એનો જવાબ આવશે ડી, વાહનો. પછી આઠમો પ્રશ્ન, પુરાતત્વ શાસ્ત્રીઓને અંગ્રેજીમાં ખાલી જગ્યા કહેવાય છે? તો એનો જવાબ આવશે એ, આર્કિયોલોજિસ્ટ. પછી નવમો, નીચેનામાંથી કયો પ્રવાસી ભારત આવ્યો ન હતો? તો એનો જવાબ આવશે કોલંબસ. પછી દસમો પ્રશ્ન, સિંધુ નદીના કિનારે લગભગ કેટલા વર્ષ પહેલા અનેક શહેરો અસ્તિત્વમાં હતા? તો જવાબ આવશે સી, 4500. પછી 11મો, ઇતિહાસના સંશોધનમાં સૌથી મહત્વનું પ્રદાન કરનાર ખાલી જગ્યા. તો એનો જવાબ આવશે એ, પુરાતત્વશાસ્ત્રી. પછી 12મો, સંસ્કૃત ભાષામાં ઇન્ડસ એટલે ખાલી જગ્યા. તો એનો જવાબ આવશે બી, સિંધુ. પછી 13મો પ્રશ્ન, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ખાલી જગ્યા વર્ષ પહેલા સિંધુ નદીના પ્રદેશના સંપર્કમાં આવ્યા હતા. તો એનો જવાબ આવશે એ, 2500. પછી આગળનો પ્રશ્ન, ઈરાની સિંધુ નદીને ખાલી જગ્યા, ગ્રીસના લોકો ખાલી જગ્યા કહેતા. તો એનો જવાબ આવશે ડી, ઇન્ડોસ અને બીજું આવશે ઇન્ડસ. પછી આગળ 15મો, ઈસવીસન 2019માં ઈસુ ખ્રિસ્તના જન્મના કેટલા વર્ષ થયા હશે? તો એનો જવાબ આવશે બી, 2019. પછી 16મો, CE એટલે ખાલી જગ્યા. તો એનો જવાબ આવશે એ, કોમન એરા. પછી 17મું, એનો ડોમિની આ બે શબ્દો મૂળ કઈ ભાષાના છે? તો એનો જવાબ આવશે બી, ગ્રીક. ચાલો, અહીંયા આપણો પહેલો પ્રશ્ન પૂરો. હવે આવે છે બીજો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. તો સમાજ વિજ્ઞાનો આપણે મનુષ્યના સામાજિક વિશ્વથી માહિતગાર કરે છે. ચાલો, પછી બીજો, ઇતિહાસ વિષય સિવાયના સમાજ વિજ્ઞાનો વર્તમાન સમાજ જીવનનો પરિચય કરાવે છે. પછી ત્રીજું, ઇતિહાસ વર્તમાન કાળની વ્યવસ્થા સાથે કડીરૂપ છે. પછી ચોથું, ગુજરાતના કચ્છમાં 4000 વર્ષ જૂનું શહેર મળી આવ્યું છે. પછી પાંચમું, અશોકનો શિલાલેખ ખૂબ જ જાણીતો છે. પછી છઠ્ઠું, ભારતમાં ઈસવીસન પૂર્વે 5મી સદીના પંચમાર્ક સિક્કા મળી આવ્યા છે. પછી સાતમું, ઉત્તર પશ્ચિમ ભારતમાં સિંધુ નદીના કિનારે પાંગરેલી મહાન સભ્યતાના દર્શન થાય છે. તો જવાબ આવશે સિંધુ. પછી આઠમું, ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવ્યો છે. પછી નવમું, ભારત નામ ઋગ્વેદમાંથી જાણવા મળે છે. પછી ઘટનાઓ સમય અને સ્થાનની સાથે જ લખી શકાય. પછી 11મું, BP નો અર્થ ખાલી જગ્યા. એનો જવાબ આવશે બિફોર પ્રેઝન્ટ. ચાલો, પછી આગળ ખરા ખોટા. ઇતિહાસમાં માનવ સમાજના ભવિષ્યકાળની માહિતી આપે છે. તો જવાબ આવશે ખોટું. પછી ભુર્જ નામનું વૃક્ષ હિમાલયમાં થાય છે. તો એનો જવાબ આવશે સાચું. પછી ત્રીજું, કેટલીક હસ્તપ્રતો પોથી સ્વરૂપે પણ સચવાયેલી છે. તો જવાબ આવશે સાચું. પછી ચોથું, અભિલેખ ઇતિહાસ જાણવાનો સ્ત્રોત નથી. તો એનો જવાબ આવશે ખોટું. ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યાભવન ગાંધીનગરમાં આવેલું છે. તો એનો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું, પ્રાચીન સિક્કા પણ ઇતિહાસ જાણવાના અગત્યના સાધનો છે. તો એનો જવાબ આવશે સાચું. પછી સાતમું, ભારતમાંથી ગ્રીક રાજાઓના સિક્કા પણ મળી આવ્યા છે, તો એનો જવાબ આવશે સાચું. ઇતિહાસ એટલે માનવ સમાજનો ભૂતકાળ, તો એનો જવાબ આવશે સાચું. પછી નવમું, ગંગા નદીની આસપાસના ક્ષેત્રોમાં આજથી 45 વર્ષ પહેલા ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો, જવાબ આવશે ખોટું. પછી દસમું, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા, તો એનો જવાબ આવશે સાચું. પછી આગળ 11મું, ઈસવીસન 2019 એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના 2019 વર્ષ, તો એનો જવાબ આવશે સાચું. પછી 12મું, એનો ડોમિનો અર્થ in the year of God થાય છે, તો જવાબ આવશે સાચું. ચાલો હવે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. ચાલો, તેનો પહેલો પ્રશ્ન છે, samajik vigyan આપણને શેની જાણકારી આપે છે? તેના જવાબમાં આવશે, સમાજ વિજ્ઞાનો આપણને ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ અને સંસ્થાઓ, રાજકીય પ્રવૃત્તિઓ અને સંગઠનની જાણકારી આપે છે. પછી બીજો પ્રશ્ન, હસ્તપ્રત એટલે શું? તો એનો જવાબ આવશે, પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્ર કે ભોજપત્રનો ઉપયોગ કરતો, જેને હસ્તપ્રત કહે છે. ચાલો પછી આગળ ત્રીજો પ્રશ્ન, તાડપત્રો એટલે શું? તો એનો જવાબ આવશે, તાડપત્રો એટલે તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રતો. પછી આગળ ચોથો પ્રશ્ન, ભોજપત્રો એટલે શું? તો એનો જવાબ આવશે, ભોજપત્ર એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ ઉપર લખાયેલા હસ્તપ્રતો. પછી પાંચમો પ્રશ્ન, મોટા ભાગની પ્રાચીન હસ્તપ્રતોમાં કઈ ભાષામાં લખાણો મળે છે? તો એનો જવાબ આવશે, મોટા ભાગની પ્રાચીન હસ્તપ્રતોમાં સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં લખાણો જોવા મળે છે. પછી છઠ્ઠું, અભિલેખ એટલે શું? એનો જવાબ આવશે, શિલાઓ અને પથ્થર પર કોતરેલા કે લખેલા લેખ એ અભિલેખ કહેવાય છે. પછી આગળ સાતમો પ્રશ્ન, તામ્રપત્રો એટલે શું? તો કે તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર. પછી આગળ આઠમું, રાજાઓ કેવી માહિતી તામ્રપત્ર ઉપર કોતરાવતા હતા? તો એનો જવાબ આવશે, ઘણા રાજાઓ પોતાના વહીવટીતંત્ર અને દાનની માહિતી તાંબાના તામ્રપત્રો પર કોતરાવતા હતા.
પછી આગળ નવમો પ્રશ્ન, ગુજરાતમાંથી મળેલા તામ્રપત્રો પરથી કઈ માહિતી મળી છે? તો એના જવાબમાં આવશે ગુજરાતમાંથી મળેલા તામ્રપત્રો પરથી રાજાના નામ, તેમના ધર્મ, વહીવટીતંત્ર તથા તેમણે કરેલ દાન ધર્મની માહિતી મળે છે. પછી આગળ 10મો પ્રશ્ન, પ્રાચીન સિક્કાઓ પર કેવી માહિતી હોય છે? તો એના જવાબમાં આવશે પ્રાચીન સિક્કાઓ પર રાજાના નામ, તેમના ધર્મ, સંસ્કૃતિ તેમજ તેમના સમયની માહિતી હોય છે. પછી આગળ 11મો પ્રશ્ન, ભારતમાં સૌથી જૂના સિક્કા ક્યાં છે? તો એના જવાબમાં આવશે ભારતમાં ઈસવીસન પૂર્વે 5મી સદીના પંચમાર્ક સિક્કા સૌથી જૂના સિક્કા છે. પછી આગળ 12મો પ્રશ્ન, પંચમાર્ક સિક્કા એટલે શું? તો એનો જવાબ આવશે ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવવા, બીબામાં મૂકી દબાણ આપી બનાવતા સિક્કા પંચમાર્ક સિક્કા તરીકે ઓળખાય છે. પછી આગળ 13મો પ્રશ્ન, પ્રાચીન સિક્કાઓ મુખ્યત્વે કઈ ધાતુના બનેલા જોવા મળે છે? તો એનો જવાબ આવશે કે પ્રાચીન સિક્કાઓ મુખ્યત્વે સોનું, ચાંદી અને તાંબાના જોવા મળે છે. પછી આગળ 14મો પ્રશ્ન, જૂના સિક્કા પરથી આપણને કઈ માહિતી મળે છે? તો એનો જવાબ આવશે જૂના સિક્કા પરથી આપણને જે તે સમયની જે તે રાજ્યની સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજકીય માહિતી મળે છે. પછી આગળ 15મો પ્રશ્ન, ભારતના ઇતિહાસમાં કયા કયા વિદેશી મુસાફરોનો સમાવેશ થાય છે? તો એનો જવાબ આવશે ભારતના ઇતિહાસમાં મેગસ્થનીસ, પ્લિની, ફાહિયાન, યુઅન સ્વાંગ જેવા વિદેશી મુસાફરોનો સમાવેશ થાય છે. પછી આગળ 16મો પ્રશ્ન, આપણો દેશ કયા બે નામોથી ઓળખાય છે? તો એનો જવાબ આવશે આપણો દેશ ભારત અને ઇન્ડિયા આ બે નામોથી ઓળખાય છે. પછી 17મો, કયા નામના માનવ સમૂહ પરથી ભારત નામ પડેલું છે? તો એનો જવાબ આવશે ઉત્તર પશ્ચિમ ભારતમાં વસેલા ભરત નામના માનવ સમૂહ પરથી ભારત નામ પડેલું છે. પછી 18મો પ્રશ્ન, કોના જન્મને દુનિયામાં સમય સાથે જોડવામાં આવ્યો છે? તો એનો જવાબ આવશે ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્તના જન્મને દુનિયામાં સમય સાથે જોડવામાં આવ્યો છે. પછી 19મું, બીસીનો અર્થ સમજાવો. તો એનો જવાબ આવશે બીસી એટલે બિફોર ક્રાઇસ્ટ. આમ બીસી એટલે ઈસુ ખ્રિસ્તના જન્મના પહેલા, આપણે તેને ઈસવીસન પૂર્વે એમ લખીએ છીએ. પછી આગળ 20મો પ્રશ્ન, બીસીઈ એટલે શું? તો એનો જવાબ આવશે બીસીઈ એટલે બિફોર કોમન એરા, ગુજરાતીમાં સામાન્ય કે સાધારણ યુગ પૂર્વે કહેવાય છે. ચાલો, પછી આગળ 21મો પ્રશ્ન, એડીનો અર્થ સમજાવો. એના જવાબમાં આવશે અંગ્રેજીમાં એડીનું પૂરું નામ એનો ડોમિની થાય છે. આમ એડી એટલે ઈસવીસન ખ્રિસ્તના જન્મના પછીના વર્ષો એમ કહેવાય છે. આપણે ઈસવીસન એમ પણ કહીએ છીએ અને ટૂંકમાં ઈસ પણ લખીએ છીએ. પછી આગળ પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન, ઇતિહાસ જાણવાના સ્ત્રોત કયા કયા છે? તો એના જવાબમાં આવશે તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, શિલાલેખો, તામ્રપત્રો, જૂના સિક્કાઓ તેમજ ઉત્ખનન કરતા મળી આવેલી ઐતિહાસિક વસ્તુઓ વગેરે ઇતિહાસ જાણવાના સ્ત્રોત છે. ચાલો, પછી બીજો પ્રશ્ન, તાડપત્રો અને ભોજપત્રો પરથી કઈ કઈ માહિતી મળી આવી છે? તો એના જવાબમાં આવશે તાડપત્રો અને ભોજપત્રો પરથી જે તે સમયની ભાષા, લોકોની જીવનશૈલી, ધાર્મિક રીતિ રિવાજો, સામાજિક માન્યતાઓ, રાજાઓની જીવનશૈલી, વિજ્ઞાન, શિક્ષણ, દવાઓ, પ્રાણીઓ વગેરે વિશે મોટા પ્રમાણમાં માહિતી મળે છે. પછી આગળ ત્રીજો પ્રશ્ન, રાજાઓ શા માટે અભિલેખો તૈયાર કરાવતા હતા? તો એનો જવાબ આવશે રાજાઓ પોતાના આદેશો શિલાઓ પર કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા અને આ માહિતી તેઓ તેમના વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી આપવા લાંબા સમય સુધી ટકી રહે તે માટે અભિલેખો તૈયાર કરાવતા. પછી આગળ ચોથો પ્રશ્ન, ગુજરાતમાં તામ્રપત્રો ક્યાં ક્યાં સચવાયેલા છે? ગુજરાતમાં તામ્રપત્રો પાટણ હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી ઉત્તર ગુજરાતમાં, પછી Ahmedabad LD Institute of Indology Navrangpura, પછી આગળ ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યાભવન અમદાવાદ અને શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા એટલે કે ગાંધીનગર ખાતે સચવાયેલા છે. પછી આગળ પાંચમો પ્રશ્ન, પુરાતત્વી શાસ્ત્રીઓ કઈ કઈ પ્રાચીન વસ્તુઓનો અભ્યાસ કરે છે? તો એના જવાબ આવશે પુરાતત્વ શાસ્ત્રીઓ પ્રાચીન સ્થળો પર જઈ ઉત્ખનન કરીને મકાનો, સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્યો અને પ્રાણીઓના હાડકાં વગેરે શોધીને તેમનો અભ્યાસ કરે છે.
પછી છઠ્ઠો, ઉત્ખનન દરમિયાન મળેલા અવશેષો પરથી કઈ માહિતી મળે છે? તો એના જવાબમાં આવશે, ઉત્ખનન દરમિયાન મળેલા અવશેષો પરથી જે તે સમયના માનવ સમાજના રીતિ રિવાજો, ખોરાક, પોશાક અને ટેકનોલોજી ઉપરાંત સંસ્કૃતિ અને આર્થિક પ્રવૃત્તિઓની માહિતી મળે છે. ચાલો હવે આગળ, હવે આવે છે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન છે, તાળપત્ર અને ભોજપત્ર વિશે ટૂંકનોંધ લખો. એના જવાબમાં, પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્ર કે ભોજપત્રનો ઉપયોગ કરતો. તાડ વૃક્ષના પર્ણ એટલે કે પાંદડા પર લખાયેલી હસ્તપ્રતો એટલે તાડપત્ર અને ભોજ વૃક્ષની આંતરછાલ પર લખાયેલા હસ્તપ્રતો એટલે ભોજપત્ર. આ હસ્તપ્રતો પરથી જે તે સમયની ભાષા અને જીવન જીવવાની પદ્ધતિ વગેરે વિશે જાણકારી મળે છે. પછી આગળ, આવી હસ્તપ્રતો મંદિરો અને મઠોમાં સચવાયેલી છે. તે મોટે ભાગે સંસ્કૃત, પ્રાકૃત કે તમિલ ભાષાઓમાં મળેલ છે. વળી કવિતા, નાટકો, વાર્તાઓ અને મહાકાવ્યો પણ મળી આવ્યા છે. તેમાંથી ધાર્મિક રીતિ રિવાજો, સામાજિક માન્યતાઓ, રાજાઓની જીવનશૈલી, વિજ્ઞાન, શિક્ષણ, દવાઓ અને પ્રાણીઓ વિશે મોટા પ્રમાણમાં માહિતી મળે છે. પછી આગળ બીજો પ્રશ્ન, ટૂંકનોંધ લખો તામ્રપત્ર. એના જવાબમાં આવશે, તાંબાના પતરા પર ઉપર કોતરાવીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર. અનેક રાજાઓએ પોતાના વહીવટી તંત્રની માહિતી અને તેમને કરેલા દાનની માહિતી તામ્રપત્રો ઉપર કોતરાવી છે. ગુજરાતમાંથી મળી આવેલા તામ્રપત્રોમાંથી રાજાના નામ, તેમના ધર્મ, વહીવટી તંત્ર અને દાનની વિગતો મળે છે. ગુજરાતમાં પાટણ ખાતે હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર, અમદાવાદ ખાતે એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી તથા ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યાભવન તેમજ ગાંધીનગરમાં કોબા ખાતે શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્રમાં સચવાયેલા છે. તામ્રપત્ર પણ ઇતિહાસ જાણવાનો એક અગત્યનો સ્ત્રોત છે. પછી આગળ ત્રીજો પ્રશ્ન, સિક્કા પરથી ઇતિહાસ કેવી રીતે જાણી શકાય? તો એના જવાબમાં આવશે, પ્રાચીન સમયમાં રાજાઓ સોના, ચાંદી, તાંબાના સિક્કા બનાવડાવતા. આ સિક્કા પર તેઓ તેમનું જ્ઞાન, ધર્મ, સંસ્કૃતિની ખાસ બાબત કે તેમના જીવનની કોઈ અગત્યની ઘટના કે વસ્તુનું નિદર્શન કરાવતા હતા. આમ આ સિક્કાઓ પરથી આપણને જે તે રાજ્યની સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજકીય માહિતી મળે છે.
ચાલો, પછી આગળ ચોથો પ્રશ્ન, પુરાતત્વ શાસ્ત્રીઓ આપણને ઇતિહાસ કેવી રીતે જણાવે છે? તો એના જવાબમાં આવશે, પુરાતત્વ શાસ્ત્રીઓ પ્રાચીન સ્થળ પર જઈ ઉત્ખનન કરાવે છે. ઉત્ખનન દરમિયાન મળેલા મકાનો, સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્યો અને પ્રાણીઓના હાડકાં વગેરેનો અભ્યાસ કરે છે. તેના આધારે તેનો સમયગાળો જાણે છે, તેમજ તેનું યોગ્ય રીતે આલેખન કરી આપણને ઇતિહાસ જણાવે છે. પછી આગળ પાંચમો પ્રશ્ન, પ્રવાસીઓ ઇતિહાસ જાણવા માટે કેવી રીતે મદદરૂપ છે? તો એનો જવાબ આવશે કે પ્રાચીન કાળથી મનુષ્યો એક જગ્યાએથી બીજી જગ્યાએ પ્રવાસ કરતો રહ્યો છે. આ પૈકીના ઘણા પ્રવાસીઓ પોતાના પ્રવાસની સાથે પ્રવાસ વર્ણન લખતા, જેમાં તેઓ જે તે દેશની સંસ્કૃતિ અને માનવ જીવન વિશે નોંધ લખતા. આ માહિતી પરથી આપણે ઇતિહાસ જાણી શકીએ છીએ. ચાલો, પછી આગળનો પ્રશ્ન છઠ્ઠો, ઇતિહાસકાર કોને કહેવાય? તેમનું કાર્ય જણાવો. જવાબમાં આવશે, ઇતિહાસકારો એટલે ભૂતકાળનું અધ્યયન કરનારા અને ભૂતકાળને આપણી સમક્ષ જીવંત કરનારા મહત્વના વિદ્વાનો. તેઓ મળી આવેલા સાધનોનું વર્ગીકરણ કરી તેનું સંશોધન કરે છે. આ ઉપરાંત તેઓ હસ્તપ્રતો, દસ્તાવેજો અને અભિલેખોમાંથી માહિતી એકઠી કરે છે. ત્યારબાદ તેનું આલેખન કરી આપણને ઇતિહાસ જણાવે છે. પછી આગળ સાતમો પ્રશ્ન, ટૂંકનોંધ લખો, ભારત નામનો ઇતિહાસ. તો એના જવાબમાં આવશે, આપણો દેશ બે નામથી ઓળખાય છે, ભારત અને ઇન્ડિયા. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવેલો છે. ઇન્ડસ એટલે સંસ્કૃત ભાષામાં સિંધુ. પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા. તેઓ આજથી 2500 વર્ષ પહેલા ભારતના સંપર્કમાં આવ્યા હતા. ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ અને ગ્રીસના લોકો હિન્ડસ કહેતા. આમ આ નદીના પૂર્વ કિનારાને તેઓ ઇન્ડિયા તરીકે ઓળખતા. વળી ભારત નામનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ જોવા મળે છે. તે મુજબ ભરત નામનો માનવ સમૂહ ઉત્તર અને પશ્ચિમ ભારતમાં આવીને વસેલો અને તે નામ પરથી આપણા દેશનું નામ શું પડ્યું? તો કે ભારત પડ્યું છે. પછી આગળ આઠમો પ્રશ્ન, સાલવારી વિશે ટૂંકનોંધ લખો. તો એના જવાબમાં આવશે, સાલવારી એટલે વર્ષ મુજબ. ઇતિહાસમાં સમયનું ખૂબ જ મહત્વ છે. આપણે સમયને તારીખ, માસ અને વર્ષ સાથે સાંકળીને સમજીએ છીએ. ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્તના જન્મને દુનિયામાં સમય સાથે જોડવામાં આવ્યો છે. એડી એટલે એનો ડોમિની, જેને આપણે ઈસવીસન કહીએ છીએ અને ટૂંકમાં ઈસ એમ પણ લખીએ છીએ.
આમ એડી એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો એમ કહેવાય. દાખલા તરીકે ઈસવીસન 2019 એટલે ઈસુ ખ્રિસ્તના જન્મના પછીના 2019 વર્ષ. બીસી એટલે બિફોર ક્રાઇસ્ટ, ઈસુના જન્મના પહેલા, જેને આપણે ઈસવીસન પૂર્વે કહીએ છીએ. સીઈ એટલે કોમન એરા, જેને કહેવાય સામાન્ય કે સાધારણ યુગ. પછી આગળ આવે છે બીસીઈ એટલે બિફોર કોમન એરા, સામાન્ય કે સાધારણ યુગ પૂર્વે. ઘણીવાર સાલવારીને એડીને બદલે સીઈ અને બીસીને બદલે બીસીએ તરીકે પણ લખવામાં આવે છે. ખ્રિસ્તી ધર્મ વિશ્વના મોટા ભાગનો રાષ્ટ્ર સાથે સંકળાયેલા હોવાથી અનેક રાષ્ટ્રોની જેમ ભારતમાં પણ આ જ સાલવારીનો પ્રયોગ કરીએ છીએ. પછી આગળ આપણે ભૂતકાળના માનવ સમાજનું અધ્યયન અને ઇતિહાસનું અધ્યયન શા માટે કરવું જોઈએ? તો ચાલો તો તેનો જવાબ લખીએ. ઇતિહાસમાં આપણને માનવ સમાજના ભૂતકાળ વિવિધ પાસાઓ વિશે જાણકારી આપે છે. વળી ભૂતકાળના જ્ઞાન વગર વર્તમાન સમાજ જીવનને સમજવું અઘરું બને છે. ઇતિહાસ આપણને અનેક યુગોમાં માનવ જીવનના રીતિ રિવાજો, માન્યતાઓ, તેમના ખોરાક અને પોશાક વિશેની માહિતી આપે છે. વળી ઇતિહાસ માત્ર ભૂતકાળની જ બાબત સાથે સંકળાયેલો નથી, તે વર્તમાનકાળની વ્યવસ્થા સાથે કડીરૂપ છે. તે આપણને માનવીના જીવનમાં આવેલા પરિવર્તનથી માહિતગાર કરે છે. આમ ભૂતકાળમાં માનવ સમાજનું અધ્યયન એટલે ઇતિહાસનું અધ્યયન કરાવતી વર્તમાનની સમસ્યાઓને સમજવામાં સરળતા રહે છે. તેમજ ભૂતકાળની ભૂલો પરથી શીખી વર્તમાનને સુધારી આપણું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકાય છે. ચાલો પછી આગળનો પ્રશ્ન 10મો, ટૂંક નોંધ લખો, અભિલેખો. એના જવાબમાં આવશે, અભિલેખો ઇતિહાસ જાણવાના અગત્યના સ્ત્રોત પૈકીનો એક છે. શિલાઓ અને પથ્થરો પર કોતરેલા કે લખેલા લેખ અભિલેખ કહેવાય છે. અભિલેખ ઘણીવાર ધાતુ પર પણ મળી આવે છે. રાજા પોતાના આદેશો શિલાઓ પર કોતરાવી પ્રજા સુધી પહોંચાડતા. રાજાઓ અને રાણીઓ તેમના રાજ્ય અને તેમણે મેળવેલ વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી અભિલેખો પર અંકિત કરાવતા. આવા અભિલેખો પર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહ્યા છે. અભિલેખને શિલાલેખ પણ કહે છે. જૂનાગઢમાં આવેલો સમ્રાટ અશોકનો શિલાલેખ ખૂબ જ જાણીતો છે. પછી આગળ ઇતિહાસના અભ્યાસીઓ વિશે નોંધ લખો. ચાલો તો તેના જવાબમાં આવશે, ઇતિહાસના અભ્યાસીઓને આપણે પુરાતત્વી શાસ્ત્રીઓ, ઇતિહાસકારો અને પ્રવાસીઓમાં વર્ગીકૃત કરીએ છીએ. આ ત્રણેય એક યા બીજી રીતે આપણી સમક્ષ માનવ સમાજને ભૂતકાળને ખડો કરે છે.
પુરાતત્વી શાસ્ત્રીઓ પ્રાચીન સ્થળોએ ઉત્ખનન કરીને મકાનો, સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્યો અને પ્રાણીઓના હાડકાં શોધીને તેનો સમયગાળો શોધે છે અને તેના આધારે ઇતિહાસનું આલેખન કરે છે. પ્રવાસીઓ જે તે સમયે દેશ વિદેશના પ્રવાસ દરમિયાન પ્રવાસ વર્ણન લખે છે. પ્રવાસ વર્ણનમાં જે તે દેશની સંસ્કૃતિ અને તેની અગત્યની બાબતોની નોંધ કરેલી હોય છે, જેના આધારે ઇતિહાસ જાણી શકાય છે. ઇતિહાસકારો એટલે ભૂતકાળનું અધ્યયન કરનારા વિદ્વાનો. તેઓ હસ્તપ્રતો, દસ્તાવેજો, અભિલેખો જેવા સાધનોમાંથી માહિતી એકઠી કરે છે. તેનું વર્ગીકરણ અને સંશોધન કરી તે માહિતીને યોગ્ય સ્વરૂપે આલેખિત કરે છે. ચાલો, અહીંયા આપણે મુદ્દાસર પ્રશ્ન પૂરા અને આગળ આવે છે યોગ્ય રીતે જોડકા જોડો. ચાલો, તો એમાં વિભાગ એ છે, વિભાગ બી સાથે આપણે જોડવાનો છે. તો ચાલો, પહેલો પ્રશ્ન છે અભિલેખ. તો તેની સામે શું આવશે જવાબમાં? ઈ, એટલે કે અભિલેખ એટલે શું થશે? તો કે પથ્થર કે ધાતુ પર કોતરેલું લખાણ. પછી બી, બીજો ભોજપત્ર. ભોજપત્ર એટલે ભુર્જ નામના વૃક્ષની છાલ. પછી ત્રીજું તામ્રપત્ર. તામ્રપત્ર એટલે કે તાંબાના પતરા પર કોતરેલું લખાણ. પછી ચોથું છે બીસી. તો એના જવાબમાં આવશે બીસી એટલે કે બિફોર ક્રાઇસ્ટ, એટલે કે ઈસવીસન પૂર્વે. પછી પાંચમું એડી, તો એના જવાબમાં આવશે ઈસવીસન. ચાલો, અહીંયા તો આપણે આઈડિયલ સ્વાધ્યાય પોથીનો પહેલું ચેપ્ટર ચાલો ઇતિહાસ જાણીએ અહીંયા પૂરું થાય છે. જો તમને મજા આવી હોય તો તમારા ભાઈબંધોને મોકલો, દોસ્તારોને મોકલો, લાઈક કરો, શેર કરો અને ભણતા રહો. તો આવા નવા વિડીયો માટે જોતા રહેજો આપણી ચેનલ D Solution.